સુરતમાં આ વર્ષે પડેલા વરસાદને લઈ શહેરના મોટાભાગના રસ્તાઓ પાણીમાં ધોવાઈ ગયા છે, સાથે મોટા ખાડાઓ પણ રસ્તામાં પડ્યા છે. ત્યારે આ અંગે પૂછતા મનપા દ્વારા કોરોના કાળને જવાબદાર ગણાવી લૂલો બચાવ કરવામાં આવ્યો છે.
વરસાદમાં શહેરના અનેક રોડ રસ્તા તૂટી જવા પામ્યા છે, ત્યારે પાલિકાના મધ્યસ્થ રોડ ડેવલપમેન્ટ વિભાગમાં રજૂ થયેલા એક અહેવાલ મુજબ છેલ્લા અઠવાડિયામાં શહેરના તમામ ઝોનમાં ઓગણએંસી મુખ્ય માર્ગ ધોવાઈ જવા પામ્યા છે, જ્યાં તેમાં ચારસો અઠ્યાસી ખાડા પડ્યા છે. કેટલાક નવા રોડ પર વરસાદમાં સાફ થઈ જવા પામે છે. જોકે પાલિકાએ એવો લૂલો બચાવ કર્યો છે કે કોરોનાને લોકડાઉન લીધે ઘણા ખરા રોડ પર સમયસર પેચવર્ક થઈ ન શકતા પાણી પચી જવાને લીધે રોડ તૂટી ગયા છે. કેટલાક માર્ગ મેટ્રો રેલની કામગીરી, ડ્રેનેજ વિભાગના ખોદકામ લીધે ખરાબ થયા છે. ઉલ્લેખનીય છે કે પાલિકા રોડ ડેવલપમેન્ટ માટે વર્ષો આઠસો કરોડ અને રસ્તાની રિપેરિંગ પાછળ બસો પચાસ કરોડનો અધધધ કહી શકાય તેવો ધોવાણો કરતી હોવા છતાં લગભગ આખા શહેરમાં સમસ્યા વકરી રહી છે. વધુમાં હાલમાં શહેરમાં સમાવિષ્ટ વેલંજામાં બે વર્ષ પહેલાં જ આર એન્ડ બી વિભાગે મોટા વરાછા સુધી નવા રોડ બનાવ્યા હતા, જે હાલમાં ધોવાઈ જવા પામ્યા છે અને એક ફૂટ ઊંડા ખાડા પણ પડી ગયા છે. આ માર્ગ હજીરા હાઈવેને કનેક્ટ હોવાથી અકસ્માતો થઈ રહ્યા છે. કાર્યપાલક ઇજનેર મનીષ પટેલનો સંપર્ક કરતા તેઓ ફોન ડાયવર્ટ થયો હતો. શહેરમાં ધોધમાર વરસાદની સાથે લિંબાયત આંજણા સ્થિત રઘુકુળ ગંડારામાં પાણી ભરાઈ જાય છે. તેવામાં રોડ વિભાગના પાલિકા કર્મચારીએ કહ્યું કે પાણી ડામર દુશ્મન હોવાથી ધોવાણથી રોડ તૂટી જાય છે. ચોમાસામાં ચાર ચાર વખત રઘુકુળ ગંડારામાં રોડ રિપેરિંગ કરાવ્યા છે, છતાં પાલિકાના ઇજનેર આરબી ગામિતે કહ્યું હતું કે વરસાદને લીધે પેચવર્ક શક્ય નથી. વરસાદ રોકાતા જ સર્વેના માર્ગો ઝડપથી રિપેર કરાશે વગેરે તેમ જણાવ્યું હતું.